કે સુત્રાપાડાની શાન પાણીદાર અને જમીનદાર એવો ન્યાનો કારડિયા રાજપૂત સમાજ છે કે ખાનદાનીના ખોરડે સુત્રાપાડાનો પ્રાણ છે એવા સંત વહરા ભગતને પ્રણામ છે. કે આહિર મર્દના આંગણે આસરાની ક્યાં તાણ છે, સંતો અને સુરવીરોની સુત્રાપાડા બહુ મોટી ખાણ છે. કે જવણ ઋષિના નામથી સુત્રાપાડાની કહાની છે, સાતપાડાના સુરવીરોની અહીંયા લોહી ભીની કુરબાની છે. કે અન્નદાતાને રક્તદાતા સેવાભાવીને પાછા સત્કારી, ગીર સોમનાથની જીવાદોરી મદદગાર ફાઉન્ડેશન છે પરોપકારી. કે કડવારની સીમની જીએસએલ કંપની ત્યાં છે હજારો લોકોની રોજગારી. કે આઝાદ લીમડાને શ્રીરામ, વાસરા દાદાને સુખનાથ એવા ચોકની સંખ્યા પાંચ છે. કે હરેક ચોકમાં મંદિર અને મંદિરનો મહિમા કંઈક અપાર છે. કે દરિયા કાંઠે બેઠી વાઘેશ્વરી અને આથમણે જૂની છારા ડેરી છે, ચામુંડા ચંડી સિંહ સવારી અને કનકાઈ કામણગારી છે. કે કોળી કારડિયા રાજપૂતને આહિર દરબારની જ્ઞાતિ, દલિત મુસ્લિમ કુંભારને સુથાર સાથે રબારીને પ્રજાપતિ, મોચી બાવાજી બ્રાહ્મણને હાડી, અઢારે વરણની જ્યાં વાડી. કવિ લખતો કોડીનારનો જગદીશ સુત્રાપાડાની કહાની, કવિ લખતો કોડીનારનો જગદીશ સુત્રાપાડાની કહાની.